નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 6 સપ્ટેમ્બર 2024 ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 4941 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય જણસી તલના ભાવમાં વધારો થઈ રહ્યો છે, જ્યારે વરિયાળીના ભાવ પણ 2000 પ્લસ બોલાઈ રહ્યા છે. જીરુની બજાર આવી રીતે વધઘટ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4300થી 4941 રૂપિયા, રાયડો 1052થી 1060 રૂપિયા, સુવા 1315થી 1700 રૂપિયા, ઈસબગુલ 2322થી 2700 રૂપિયા, અજમો 1925થી 3240 રૂપિયા, વરિયાળી 1000થી 2115 રૂપિયા અને તલ સફેદ 2020થી 2752 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.